Jammu Kashmirના પહલગામમાં એક મોટો આતંકવાદી હુમલો થયો છે. આ આતંકવાદી હુમલામાં અત્યાર સુધીમાં બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બારથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ગુજરાતીઓની વાત કરીએ તો ત્રણ ગુજરાતી પ્રવાસીઓનો પણ આમાં સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ હુમલાની ગંભીર નોંધ લીધી છે. પ્રધાનમંત્રી મોદીએ ગૃહમંત્રી અમિત શાહ સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે અને તેમને પહલગામની પ્રવાસ કરવા માટે જણાવ્યું છે. આ હુમલાની વાત કરીએ તો સૂત્રોના જણાવ્યા અનુસાર આતંકવાદીઓએ ધર્મ અને નામ પૂછીને આ હુમલો કર્યો છે. Jammu Kashmirના પહલગામમાં એક મોટો આતંકવાદી હુમલો થયો છે. મળતી માહિતી અનુસાર આ હુમલામાં બે પ્રવાસીના મોત નીપજ્યા છે, જ્યારે બારથી વધુ લોકો ઘાયલ થયા છે. બે લોકોની હાલત ગંભીર જણાય છે. તેમાંના કેટલાક સ્થાનિક લોકો પણ છે. હુમલામાં ઈજાગ્રસ્તોની સંખ્યા વધવાની આશંકા છે. ઘાયલોને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. આ હુમલામાં રાજસ્થાનના એક પ્રવાસીનું મોત નીપજ્યું છે. હુમલામાં ત્રણ ગુજરાતી પ્રવાસી પણ ઘાયલ થયા છે. ગુજરાતી પ્રવાસીની વાત કરીએ તો માનિક પટેલ, રીનો પાંડે અને વિનોદ ભટ્ટ નામના વ્યક્તિ ઈજાગ્રસ્ત થયાના સમાચાર છે. માર્ચમાં હિમવર્ષા બાદ સેંકડોની સંખ્યામાં પર્યટકો Jammu Kashmirની મુલાકાતે પહોંચ્યા છે. એવામાં પહલગામમાં ટ્રેકિંગ માટે આવેલા પ્રવાસીઓ પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો. પ્રવાસીઓ જ્યારે એક પહાડ પર ટ્રેકિંગ કરી રહ્યા હતા ત્યારે છુપાઈને બેઠેલા આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર બે આતંકવાદી સેનાના કપડામાં આવ્યા હતા. પહેલાં તેમણે પ્રવાસીઓનું નામ પૂછ્યું, પછી માથામાં ગોળી મારી દીધી અને ગોળીબાર કરી ફરાર થઈ ગયા. અધિકારીઓના જણાવ્યા મુજબ આ ઘટના બેસરન ઘાટીમાં બની છે. સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે. હેલિકોપ્ટર દ્વારા આ વિસ્તારની સતત નજર રાખવામાં આવી રહી છે. એક મહિલાએ જણાવ્યું છે કે તેના પતિને માથામાં ગોળી વાગી છે. મહિલાએ પોતાની ઓળખ જાહેર કરી નથી. આ ઘટના અંગે પ્રધાનમંત્રી મોદીએ સાઉદી અરેબિયાથી ગૃહમંત્રી અમિત શાહ સાથે ફોન પર વાત કરી છે. તેમણે અમિત શાહને યોગ્ય કાર્યવાહી કરવા અને સ્થળની મુલાકાત લેવા જણાવ્યું છે. પીએમ સાથે વાત કર્યા બાદ અમિત શાહે દિલ્હીમાં ઇમરજન્સી બેઠક બોલાવી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ બાદ જ કાશ્મીરમાં અમરનાથ યાત્રા શરૂ થવાની છે. આ યાત્રા માટે પહલગામમાં જ બેઝ કેમ્પ બનાવવામાં આવે છે. ગરમીના કારણે કાશ્મીરમાં ટુરિઝમને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે. એવામાં આ આતંકવાદી હુમલાના કારણે કાશ્મીર ગયેલા અન્ય ટુરિસ્ટોના જીવ પણ પડીકે બંધાયા છે. સાથે સાથે આગામી સમયમાં થનારી અમરનાથ યાત્રાની સુરક્ષાને લઈને પણ સવાલો ઊભા થયા છે. પર્યટકો પર આ પ્રકારના હુમલાના કારણે કાશ્મીરના વેપાર ઉદ્યોગ પર પણ અસર પડશે.
હુમલામાં જે કોઈ ખાસ કરીને ગુજરાતીઓની જે માહિતી પ્રાપ્ત થઈ છે એ માહિતી પ્રમાણે હમણાં ગૃહ વિભાગ દ્વારા અને ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની ઓફિસથી સંકલન કરીને જે કોઈ પરિવારજનો છે એને તાત્કાલિક મદદ મળી જાય તે માટેનું સંકલન કરવામાં આવેલું છે. આ સંકલન ચાલુ છે અને ટૂંક સમયમાં તમને ઓફિશિયલ માહિતી આ બાબતે મળી જશે.